Hello, good morning students, welcome to Unique Coaching Class. વિદ્યાર્થીઓ, આપને સામયિક શ્રેણીનું પૃથ્થકરણ ચેપ્ટર ભણી રહ્યા છે અને અગાઉના બે વિડીયોમાં આપણે ન્યૂનતમ વર્ગોની સુરેખ વલણના અન્વયોજનની રીતના દાખલા જોયા હતા. હવે આજના વિડીયોમાં આપણે એની બીજી મેથડ છે દ્વિઘાત પરવલય વક્રનું અન્વયોજન, તે સ્ટાર્ટ કરવાના છે. તો સૌથી પહેલા એના જે સૂત્રની વાત કરીએ તો પહેલા જ વિડીયોમાં મેં સૂત્ર સમજાવેલા હતા કે સૂત્ર કઈ રીતે યાદ રાખવાના તે. તેમ છતાં આજના વિડીયોમાં પહેલા આપણે એકવાર સૂત્ર જોઈ લઈએ, પછી એના દાખલા જોઈશું. તો સૌથી પહેલા તો એનું જે બેઝિક સૂત્ર છે, એનું જે મૂળ સમીકરણ છે, એટલે કે દ્વિઘાત પરવલય વક્રનું અન્વયોજનનું જે સમીકરણ છે, તો સુરેખમાં આપણે શું લખતા હતા? એ પ્લસ બી એક્સ. આમાં પણ એ જ આવશે એ પ્લસ બી એક્સ, પણ આમાં એક નવો ચલ એડ થશે સી, અને એની સાથે લાગશે x square. Y is equal to a plus b x plus c x square. ત્યારબાદ આમાં એ, બી અને સી શોધવા પડશે, તો એના માટે આપણે અલગ અલગ સમીકરણ બનાવવાના છે તે. તો કયા કયા આવશે? તો સિગ્મા વાય અને સિગ્મા એક્સ વાય, બરાબર. સુરેખમાં આપણે ખાલી વાય અને સિગ્મા એક્સ વાય તે બે બનતા હતા, આમાં વાય, સિગ્મા એક્સ વાય અને ત્રીજું બનશે સિગ્મા એક્સ સ્ક્વેર વાય. આ રીતે ત્રણ સમીકરણ બનાવવાના આવશે, જેમાંથી આપણે એ, બી અને સી ની કિંમત મળશે. હવે મેં કહ્યું હતું તે અહીંયા તમારે કમ્પલસરી એ, બી અને સી એ તો લખી જ દેવાના છે. એ, બી અને સી, એ, બી અને સી. હવે બધા સાથે શું એડ થશે? તો લાઇન્સ યાદ રાખજો, એક એન આવશે, પછી sigma x, sigma x square, sigma એક્સની ત્રણ ઘાત, સિગ્મા એક્સની ચાર ઘાત, બસ આવી રીતે કન્ટિન્યુ રહ્યા કરશે. ચલો સ્ટાર્ટ કરીએ. પહેલા સાથે આપણે એડ કરીએ એ રીતે, તો આમાં એન આવશે, બરાબર. બી સાથે શું એડ થશે? પછી સિગ્મા એક્સ અને ત્યારબાદ સિગ્મા એક્સ સ્ક્વેર. બસ આ લાઇન્સ તમે એડ કરો, પહેલા એન, પછી સિગ્મા એક્સ, પછી સિગ્મા એક્સ સ્ક્વેર. એ જ રીતે બીજા માટે તો મેં શું કર્યું, અગાઉ તમારે બી સાથે જ્યાં એન્ડ આવ્યું હોય કે બી સાથે જે હોય એનાથી શરૂઆત કરવાની. બી સાથે શું છે? સિગ્મા એક્સ છે, તો સિગ્મા એક્સથી શરૂઆત કરવાની. એટલે અહીંયા કરી શું આવશે? સિગ્મા એક્સ, પછી સિગ્મા એક્સનો સ્ક્વેર અને પછી સિગ્મા એક્સની ત્રણ ઘાત. ત્યાર પછી નેક્સ્ટ બનાવવા માટે જે નિયમ હતો તે બી સાથે શું છે? ઉપર બી સાથે સિગ્મા એક્સ સ્ક્વેર છે, તો એક્સ સ્ક્વેરની શરૂઆત થશે, સિગ્મા એક્સ સ્ક્વેર, સિગ્મા એક્સની ત્રણ ઘાત અને સિગ્મા એક્સની ચાર ઘાત. બની ગયું આ સમીકરણ. બસ બધા વચ્ચે પ્લસ કરી દો તો સમીકરણ થઈ ગયું. તો પહેલા વિડીયોમાં મેં સમજાવ્યું હતું તે રીતે છે, તો નોટમાં એક બે વાર લખજો એટલે યાદ આવી જ જશે, મોટી કરવાની જરૂર નહીં પડશે. પહેલા વાય, સિગ્મા એક્સ વાય અને સિગ્મા એક્સ સ્ક્વેર અને પછી એના માટે આ પેટર્ન યાદ રાખવાની છે. ઓકે, સોરી, ચલો આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. એમાં બીજો પોઈન્ટ, પહેલા વિડીયોમાં મેં પણ કહ્યું હતું કે ખબર કઈ રીતે પડશે દાખલો સુરેખનો છે કે પછી દ્વિઘાતનો, તો એના માટે સ્પષ્ટ દાખલામાં કહ્યું હશે, રકમ સેમ જ હશે, ખાલી સવાલમાં બદલી કરશે કે ભાઈ સુરેખાનું અન્વયોજન કરો કે દ્વિઘાતનું. તો આમાં સ્પષ્ટ લખેલું છે દ્વિઘાતી પરવલય મેળવો. બાકી તમે જો રકમ સેમ જ છે અગાઉ જે દાખલા જોયા તે જ. ઓકે, ખાલી અહીંયા લખી દેશે સુરેખા કે દ્વિઘાતી, આખી ગણતરી બદલાઈ જશે. અને 26 માટે ઉત્પાદનનું અનુમાન કરો.
ચલો, તો વર્ષ આપેલા છે ને ઉત્પાદન હજારમાં આપેલું છે. ઓકે, તો અહીંયા પણ જે રીતે આપણે અગાઉ કોલમ બનાવતા હતા એ જ રીતે અહીંયા પણ કોલમ બનશે. જે રીતે અગાઉ બનાવતા એ જ રીતે કોલમ બનાવવાની છે. તો સૌથી પહેલા આપણે જે વર્ષ છે એને આપણે કેપિટલ એક્સ કહેતા હતા, વર્ષ છે એને કેપિટલ એલ, અને જે બીજું આપેલું તે આપનું કહેવાશે વાય. કે જે બીજું છે તે આપનું કહેવાશે વાય. ત્યાર પછી યાદ છે આપણે એક સ્મોલ એક્સ બનાવતા હતા, તો એમાં જે નિયમ હતા એ જ નિયમ અહીંયા લાગુ પડશે, કોઈ રૂલ્સ નવો નથી, બરાબર છે. અહીંયા કોલમ બનાવવામાં અગાઉ આપણે જે એક્સમાં જે નિયમ અલગ અલગ જોયા હતા, આપણે 6 7 I think 6 દાખલા જોયા છે. એ 6 દાખલામાં જે જે પોઈન્ટ આ બધા પોઈન્ટ આપણે કવર કર્યા, એ જ અહીંયા નિયમ લાગુ પડશે. તો મેં તમને જે કીધેલું એ જ નિયમને ફોલો કરો. તો સૌથી પહેલાં કોને ધારવાનું? જે સેન્ટરમાં છે તે સેન્ટરમાં કોણ છે? 20 છે. નહીં હોય તો આપણે શું કર્યા, જે 2 નંબર સેન્ટરમાં એની સરેરાશ લેતા. આમાં સેન્ટરમાં 20 છે એટલે શું આવશે? એક્સ માઇનસ 2020. ત્યાર પછી જો બધા વચ્ચે ડિફરન્સ જો કેટલો છે, બધા વચ્ચે ડિફરન્સ બે બેનો બધા વચ્ચે છે, તો આપણે શું કરીશું? ભાગ્યા 2, બરાબર છે. તો આ નિયમ તો જે અગાઉ કરેલો તે જ છે, એમાં કોઈ ટ્વિસ્ટ પોઈન્ટ નથી. ઓકે, આખા ચેપ્ટરમાં દ્વિઘાત હોય કે પરવલય હોય, એટલે સોરી <laughs> દ્વિઘાત પરવલય હોય કે સુરેખ હોય, આ જે એક્સ વાળો નિયમ એ બધામાં કોમન જ રહેશે. ચલો એક્સની કોલમ આપણે બનાવી દઈએ તો 16 માઇનસ 20 તો આવશે માઇનસમાં 4, ભાગ્યા 2 કરીશું એટલે માઇનસ 2 થઈ જશે, કરી માઇનસ 1 0 1 અને 2. ઓકે, હવે અહીંયા કોલમ થોડી વધી જશે because દાખલા બંને સેમ થોડી છે. ઓકે, આપણે એક્સ ને વાય મળી ગયો, જે આપણે બેઝિક એક્સ ને વાય જોઈએ તે, તો કઈ કઈ કોલમ બનશે તો આપણે સૂત્ર પર આવીએ એટલે ખ્યાલ આવી જશે. જો આપણે સૂત્ર લખીએ એટલે ખબર પડી જશે કે કઈ કઈ કોલમ બનાવવી પડશે. તો દ્વિઘાત પરવલય વક્ર જે આપનું છે તે પહેલા એ લખી દઈએ, y is equal to a plus bx plus cx square. હવે આમાં જે ત્રણ સમીકરણ છે, ત્રણ ત્રણ સમીકરણ લખીએ આપણે. પહેલું છે સિગ્મા વાયનું, sigma y N A plus B sigma x plus C sigma x square. Okay, આ સિગ્મા વાયનું આપણે લખ્યું. ત્યાર પછી બીજું કયું છે? Sigma x Y. Okay, તો સિગ્મા એક્સ વાયનું શું છે? A sigma x B sigma x square, એ જગ્યા નીચે લઈ લઈશું આપણે, A sigma x B sigma x square અને સી સિગ્મા એક્સની ત્રણ ઘાત. ઓકે, અને જે ત્રીજું છે sigma x square y. Okay, યાદ રાખજો સિગ્મા એક્સ સ્ક્વેર વાય, તેનું સૂત્ર A sigma x square C sigma એક્સની ત્રણ ઘાત અને સી સિગ્મા એક્સની ચાર ઘાત. આ ત્રણ સૂત્ર છે. તો આ ત્રણેય માટે આપણે શું જોઈએ એના પર ફોકસ કરીએ. તો પહેલા આપણે આ બાજુ વાત કરીએ કે અહીંયા કઈ કઈ વસ્તુ જોઈએ છે. આ ડાબી બાજુ sigma y, sigma x y અને સિગ્મા એક્સ સ્ક્વેર વાય. તો પહેલા આ ત્રણનું કામ કરીએ કે એના માટે આપણે કઈ કોલમ બનાવવી પડશે. તો સિગ્મા વાય એટલે કે વાયનો ટોટલ એ સિગ્મા વાય થઈ જાય. આનો બી ટોટલ કરી દઈશું કે એસ 0 જ આવે છે સિગ્મા એક્સનું.
તો જે આપણે સૂત્ર છે ને એ રીતે આપણે વિચારે એટલે કોલમ આઈડિયા આવી જશે. કોલમ કંઈ યાદ રાખવાની જરૂર નથી. સૂત્રમાં આપણે જોઈએ જે જે વસ્તુ જરૂર એની કોલમ બનાવી દેવાની આપણે. 12 6 12 6 ને 4 10 11 ને 8. ઓકે, આ ટોટલ આવે છે 41. તો બસ આના પરથી જોતા જઈએ આપણે સિગ્મા વાય એ મળી ગયું 41. હવે અહીંયા શું છે? સિગ્મા એક્સ વાય, એટલે કઈ કોલમ બનાવવી પડશે? એક્સ વાયની, બંનેના ગુણાકારની. તો બસ એ રીતે કોલમ બનાવતા જાઓ. અહીંયા 12 દુ 24 માઇનસ 4 0 11 8 દુ 16, 16 11 માઇનસ 24 માઇનસ 4. તો ચલો સિગ્મા એક્સ વાય આવ્યું -1. ત્યારબાદ આ બાજુ નેક્સ્ટ જોઈએ તો અહીંયા કઈ છે? એક્સ સ્ક્વેર વાય છે. તો એના માટે તમારે એક્સ સ્ક્વેર વાયની કોલમ બનાવવી પડશે. એક્સ સ્ક્વેર વાય. હવે આ કોમન પોઈન્ટ છે, ખબર પડી જવી છે કે એક્સ સ્ક્વેર વાય કોલમ બનાવવા માટે કઈ બે કોલમને ગુણવી પડે? એક્સ સ્ક્વેર વાય એટલે કે આ બેને ગુણવી પડે, because x square Y એટલે કે એક્સ બે વાર લખાય ને, એક્સ સ્ક્વેર છે તો એક્સ બે વાર લખાય, એટલે એક્સ ગુણ્યા એક્સ વાય, એટલે આ બે કોલમ ગુણાશે ને, એક્સ ગુણ્યા એક્સ વાય. ઓકે, આ કોમન પોઈન્ટ છે. તો એક્સ ગુણ્યા એક્સ વાય એટલે કે આ બે કોલમને ગુણીશું આપણે. તો -2 ગુણ્યા -24, તો એ માઇનસ માઇનસ પ્લસ 48, આ 4 0, અહીંયા 11 અને 16 દુ 32. ચલો 48 4 11 ને 32, ટોટલ આવે છે 95. સિગ્મા એક્સ સ્ક્વેર વાય 95. જો કઈ કઈ કોલમ બનાવવાની તો બસ આ રીતે જો યાદ રાખવાની જરૂર નથી, સૂત્ર તો આપણે યાદ રાખવા જ પડશે. સૂત્રમાં જે જે વેલ્યુની રિક્વાયર છે બસ એ રીતે વધતા જાઓ. તો સૂત્રમાં સિગ્મા વાય જોઈતું એટલે આપણે સિગ્મા વાયની કોલમ બનાવી તો 41 આવ્યું. આ બાજુ સિગ્મા એક્સ વાય જોઈએ છે તો એની કોલમ બનાવી એનો જવાબ -1 આવ્યો, અને એક્સ સ્ક્વેર વાય જોઈએ છે એ બનાવ્યો તો એનો જવાબ આવ્યો છે 95. બરાબર, આ મળી ગયું. હવે આપણે આગળ જોઈએ તો કોની જરૂર છે તે આ બાજુ. તો ચલો એ બી સી તો શોધવાના છે, એ સિવાય જોઈએ પહેલા વાત કરીએ અહીંયા એન છે તો એન આપનો 5 છે, એ તો શોધવાનો છે. પછી બી સિગ્મા એક્સ, ચલો અહીંયા સિગ્મા એક્સ તો સિગ્મા એક્સ છે આપની પાસે 0 પ્લસ સી શું જોઈએ છે? સિગ્મા એક્સ સ્ક્વેર, તો કોમન છે, કઈ કોલમ બનાવવી પડશે અહીંયા? એક્સ સ્ક્વેરની કોલમ તમારે એક બનાવવી પડશે. એ જ રીતે આગળ જોઈએ તો અહીંયા કઈ કોલમ જોઈએ? ચલો સિગ્મા એક્સ છે, સિગ્મા એક્સ સ્ક્વેરની બનાવવી પડશે અને એક્સની 3 ઘાતની બનાવવી પડશે. એ રીતે અહીંયા કઈ એક્સની 2 ઘાત છે, 3 ઘાત છે અને 4 ઘાત છે. એટલે ખબર પડી જવી જોઈએ કઈ કઈ કોલમ જોઈએ. એકવાર એક્સનો વર્ગ જોઈએ છે, એક્સની 3 ઘાત પણ જોઈએ છે અને 4 ઘાત પણ જોઈએ છે. એટલે એક્સની 2 ઘાત, 3 ઘાત ને 4 ઘાત, એટલે 3 કોલમ તમને જરૂર પડે છે. એક્સની 2 ઘાત, એક્સની 3 ઘાત અને એક્સની 4 ઘાત. કારણ કે એ મળી જશે, બધી રકમ મળી જશે, કારણ કે બધામાં વેજ બાકી રહ્યું છે. સિગ્મા એક્સ, એક્સનો સ્ક્વેર, એક્સની 2 ઘાત, 3 ઘાત, 4 ઘાત. તો તમારે કોલમ કેટલી બનાવવાની આવી હતી એટલે પહેલાં ખાલી ડાબી બાજુનું જોતા આપણે કઈ બનાવીએ? એક્સ વાય ને એક્સ સ્ક્વેર વાય, પછી એક્સની 2 ઘાત, 3 ઘાત, 4 ઘાત. ચલો આ બનાવી દે, બસ તમારે ખાલી કિંમત મૂકવાની રહેશે. એક્સનો સ્ક્વેર તો એક્સની કોલમ છે, બસ એનો સ્ક્વેર કરો તો 1 4 1 0 1 4, 4 ને 1 5, 5 ને 5 10, તો સિગ્મા એક્સ સ્ક્વેર આવ્યું 10. હવે એક્સની ત્રણ ઘાત, તો એ માટે જે એક્સની છે આપણી પાસે બસ એનો ઘન કરી દો અથવા તો એક્સ સ્ક્વેર ને એક્સ સાથે ગુણો. હવે તમે જે રીતે ગણવું હોય તે બધામાં જવાબ સરખો જ આવશે. તો ચલો આપણે એક્સનો ઘન કરીએ તો -2 છે, એની ત્રણ ઘાત કરીએ તો એ આવશે -8, -1ની ત્રણ ઘાત -1, 0, 1 અને 8, તો આ જવાબ 0 થઈ જશે. અને એક્સની ચાર ઘાત છે તો આ -2 ને ચાર વાર ગુણો તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ચાર વખત કરીશું તો એ આવશે 16, એ અહીંયા 1 આવશે, 0 1 અને 16, 16 ને 1 17, 17 ને 17 34. ચલો કોલમ બધી બની ગઈ. બસ હવે સૂત્રમાં કિંમત મૂકીએ, બધામાં કિંમત મૂકી દઈએ. અહીંયા સિગ્મા એક્સ સ્ક્વેર છે તો એ છે 10. ચલો આમાં બધી કિંમત મુકાઈ ગઈ. આ બાજુ વાત કરીએ તો એ શોધવાનો છે, સિગ્મા એક્સ 0 છે, બી સિગ્મા એક્સ સ્ક્વેર છે 10, સી શોધવાનો છે, સિગ્મા એક્સની ત્રણ ઘાત 0 છે. બધામાં વેલ્યુ મૂકી દઈએ પછી સોલ્વ કરીએ. એ શોધવાનો છે, સિગ્મા એક્સ સ્ક્વેર છે 10 પ્લસ બી સિગ્મા એક્સની ત્રણ ઘાત છે 0 પ્લસ સી એક્સની ચાર ઘાત છે 34. ચલો અને સોલ્વ કરીએ. ચલો અહીંયા 41 બરાબર 5 એ અને બી ગુણ્યા 0 એટલે 0 થઈ જશે અને સી ગુણ્યા 10 એટલે 10 સી. હવે વિદ્યાર્થીઓ યાદ રાખજો, અહીંયા આગળ હંમેશા સમીકરણ બનશે જ. અગાઉના આપણે 6 દાખલા જોયા હતા, પહેલા 5 દાખલામાં એકમાં બી સમીકરણ બને, ડાયરેક્ટ એ અને બી મળી ગયેલા. છેલ્લો દાખલો આપણે એક એવો લીધો જેમાં સમીકરણ બને છે, પણ દ્વિઘાતમાં બધામાં જ સમીકરણ બનશે, કમ્પલસરી સમીકરણ બનશે. તો અહીંયા એક સમીકરણ બની ગયું, જો 41 બરાબર 5 એ વત્તા 10 સી. લાઇનસર લખી દઈએ તો 5 એ વત્તા 10 સી બરાબર 41. તો આ એક પહેલું સમીકરણ અહીંયા બન્યું. ઓકે, આમાં કમ્પલસરી સમીકરણ બનશે, બનશે ને બનશે, ફિક્સ જ છે. ચલો આ બાજુ વાત કરીએ તો -1 એ ગુણ્યા 0 0 થઈ જશે, અહીંયા સી ગુણ્યા 0 0 થઈ, બચ્યું શું? ખાલી 10 બી બચ્યા. શું બચ્યું? 10 બી. બી 10 ગુણાકારમાં, આ બાજુ ભાગાકારમાં, એટલે બી નો જવાબ કેટલો આવશે? -1 ભાગ્યા 10, તો -0.1. ચલો બી આપને મળી ગયો, બરાબર છે, બી અહીંયા મળી ગયો. તો આમાં ફિક્સ જ છે, હંમેશા બી મળી જ જશે, એ અને સી નહીં મળશે, એના સમીકરણ બનશે. બીજું સમીકરણ આ ત્રીજા પરથી મળશે આપને. તો જો 95 અહીંયા કરી 10 એ, બી ગુણ્યા 0 0 થઈ જશે અને સી ગુણ્યા 34 34 સી. અને વ્યવસ્થિત લખીએ તો 10 એ વત્તા 34 સી બરાબર 95. આ થયું આપનું બીજું સમીકરણ, બરાબર. તો અહીંયા આગળ આ ફિક્સ જ સ્ટેપ છે કે બી હંમેશા મળી જશે, એ અને સી ના સમીકરણ બનશે, તો તમારે સમીકરણને સોલ્વ કરવા પડશે. તો જે રીતે સમીકરણ સોલ્વ કરે તે રીતે. ચલો એને સરખાવીએ તો અહીંયા 10 છે ને અહીંયા 5 છે, તો સમીકરણ 1ને 2 વડે ગુણીએ તો 10 એ 10 એ થઈ જશે. સમીકરણ 1ને 2 વડે ગુણી સમીકરણ 2 સાથે સરખાવતા. ચલો, 10 અને 2 વડે ગુણી કરીએ અને તો 10 એ 20 સી અને 41 દુ 82. એની નીચે આ બીજું સમીકરણ 10 એ પ્લસ 34 સી બરાબર 95. ચિહ્ન બદલીએ તો માઇનસ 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 ગયું, માઇનસ 14 સી, 82 માઇનસ 95 માઇનસમાં 13, માઇનસ 13ના છેદમાં માઇનસ 14, માઇનસ માઇનસ ઉડી જશે અને છેલ્લો જવાબ આવશે 0.93. સી મળી ગયો. બસ, હવે તમને એ પણ મળી જશે. સમીકરણ 1 કે 2માં કોઈમાં બી કિંમત મૂકી દઈએ. એટલે આપણે સમીકરણ 1માં મૂકી દઈએ, 5 એ વત્તા 10 સી બરાબર 41. એમાં 5 એ વત્તા 10 સી બરાબર 41, 5 એ 10 સીની કિંમત 0.93 બરાબર 41. અહીંયા આવશે 9.3 પ્લસ 9.3, સામે જાય તો માઇનસ આવશે 31.7, ભાગ્યા 5 કરીશું તો એનો જવાબ આવશે 6.34. તો અહીંયા કરી આપણે એ, બી અને સી મળી ગયા. હવે આપણે દ્વિઘાતનું જે પરવલય વક્ર છે લખી દઈએ. દ્વિઘાતી પરવલય વક્રનું અન્વય વાય બરાબર a plus bx plus c x square. ચલો, આમાં કિંમત મૂકીએ. પહેલાં એ મળેલો છે 6.34 વત્તા બી, બી મળેલું છે આપણે માઇનસ 0.1. હવે યાદ રાખજો, અહીંયા એક્સ, તો આપણે અગાઉના દાખલામાં કહ્યું હતું કે એક્સની જે કિંમત હોય તે મૂકી દેવાની. એક્સ જે ધારેલું છે, તો આપણે શું ધારેલું છે? એક્સ માઇનસ 2020 ભાગ્યા 2. તો એ પૂરેપૂરું લખીશું, એક્સ માઇનસ 2020 ભાગ્યા 2 પ્લસ સી. આનું સમીકરણ મોટું જ બનશે. સીની વેલ્યુ છે 0.93. અહીંયા એક્સનો વર્ગ છે, તો આપણો એક્સ એટલે શું છે? એક્સ માઇનસ 2020 ભાગ્યા. હવે આગળ આમાં કંઈ થશે નહીં, આજ આપનો જવાબ કેવા છે. બસ ખાલી આ પ્લસ માઇનસ છે એ આપણે કરી દઈએ, બીજું કંઈ કરવાની જરૂર નથી. તો 6.34 વત્તા ઓછા ઓછા 0.1 એક્સ માઇનસ 2000 કેપિટલ 20 ભાગ્યા 2 પ્લસ 0.93 એક્સ માઇનસ 2020 ભાગ્યા 2 વર્ગ. તો આ જે આપણે દ્વિઘાત પરવલય વક્રનું અન્વયોજન કરવાનું હતું તે આપનું થઈ ગયું. ઓકે, તો આનો જવાબ હંમેશા આ રીતના જ આવશે, કારણ કે આમાં ત્રણ ચલ છે અને સાથે એક્સનો વર્ગ લાગે છે. હવે એ લોકોએ કયા વર્ષનું અનુમાન કરવાનું છે? તો 2026 માટે ઉત્પાદનનું અનુમાન કરવાનું છે. એ ગણીએ, 2026 માટે ઉત્પાદનનું અનુમાન એટલે કે આપનો એક્સ થશે 2026 અને ઉત્પાદન એટલે કે વાય એ શોધવાનો છે. ચલો, આમાં કિંમત મૂકી દઈએ. એક્સની કિંમત 2026, તો 6.34 માઇનસ 0.1, એક્સની કિંમત 2026 માઇનસ 2020 ભાગ્યા 2 પ્લસ 0.93, એક્સની કિંમત 2026 માઇનસ 2020 આના છેદમાં 2 એનો વર્ગ છે. ચલો, અને સોલ્વ કરીએ તો 6.34 0.1. હવે એનો આપણે સોલ્વ કરીએ તો 2026 માઇનસ 2020 ભાગ્યા 2 એટલે છેલ્લે આવશે 3 પ્લસ 0.93, 26 માઇનસ 20 એટલે કેટલા આવશે? 6. 6 ભાગ્યા 2 એટલે 3, 3નો વર્ગ કેટલો થશે? 9. 6.34 માઇનસ 0.3, 0.93 ગુણ્યા 9, 8.37 પ્લસ 6.34 માઇનસ 0.3. ફાઇનલ આન્સર આવે છે 14.41. છેલ્લે જવાબ લખવાનો કે 2026 માટે ઉત્પાદન 14.41. હવે લાખ શું કીધું છે તે હજાર છે હશે. તો જો દ્વિઘાતીમાં તે દરેક દાખલામાં ફિક્સ આવું જ આવશે. આજે તમે ત્રણ સમીકરણ મૂકશો ને એમાં ફિક્સ જ છે કે જે બીજું સમીકરણ છે ને એ બીજા સમીકરણમાંથી હંમેશા તમને બીની કિંમત મળી જશે, બરાબર? અને બાકીના જે બે સમીકરણ બચ્યા છે, પહેલું ને ત્રીજું, એમાંથી હંમેશા આવી રીતે સમીકરણ બનવાના છે. ઓકે, આમાં ફિક્સ આજે આવશે, આમાં નવું નહીં આવશે. નવું શું આવશે? તો જે આગળ આપણે સુરેખમાં જોયું તે બસ આ જે એક્સ માટે આપણે જે અલગ અલગ કામ કરતા હતા એવું એમાં નવું આવ્યા કરશે. અહીંયા જે આપણે એક્સ માટે અલગ અલગ ધારતા હતા એ જે અગાઉ સમજાવેલું તે જ છે, એ સિવાય બીજામાં કોઈ ટ્વિસ્ટ પોઈન્ટ નહીં આવશે. પ્રેક્ટિસ કરશો એટલે વધારે કન્સેપ્ટ સારી રીતે ક્લિયર થઈ જશે. Okay, clear?